જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
ઈ બાપા, ઈ હાય. એ ડોશી આવ.
આવું કરો ડોહા,
બેહું છું.
ફટ દેખીને ફટ બેહો કી આમ બેહવાનું હતું. ટાઢા તે ટાઢા જ રહ્યા, સુધરતા જ નહીં કઈ રહ્યા થયા. પણ
એ ખાવાનું કઉ છું, બનાવ્યું છે?
તને બનાવી જ હોય કે ભૂખા રાખવું રોજ? અને આ સુધારો સુધારો નહીં હારા લાગતા. ખાવાનું કશું આમ પટ દેખીને પટ પૂછો, ખાવાનું બનાવ્યું એમ પૂછો કી.
મારા જીભ થોડી લથરસ.
તમારે લઠડી જાય તો પાર આવે. જો જટીનો,
એ
હા, એ તમારી જેવા ટાઢા એટલે ઓમ ઓમ આવતા હશે કે ઓમ ઓમ ઘેર આવશી, પથરામણી કરશે તેમાં પથરા જેવા.
એ
ગોમમાં માર બાપાએ બીડીઓ લ્યા મેકલ્યો તો તે જોતો ગલ્લાવાળા જલ્દી હાલતા જ નતા. શું કરે? હા, લ્યા કૂતરું હોરે.
તાણા આવશી લપ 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 કરતા.
લોટો પાણી ભરિયાલ છે, પીવું છે.
ખાવા બેસવાનું છે તાણે આલે પાણી જેવું બોલો ને, મને તો આમ કાળ ચડે કાળ. આયા એ આયા તમારા રાજકુંવર ઓમ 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 કરતા. હું લેવા મોકલ્યા તા દુકાને?
આયો બેટા,
ઓ બાપા,
બેસ.
ભગવાન, વડ એવા ટેટા ને બાપ એવા બેટા. હું તો જોઉં છું ને મને તો આમ આમ લોહી ચડે આમ. એ મોદા, આવું તો મોદાઈ ની એક
હું શું મોદો છું?
મારો નહીં
એના કરતા જાઓ એવા હો. આ વાપરો હવે તો બધું આપણે ખાવા રે અને ખાઈ લે. અને પેલા કડવા કોઈક છોકરીની વાત કરતા હતા ને ત્યાં તમારા આ જોવા આવવાના. હા, તે થોડો હરખો કરો ને શીખવાડો, નકર કોઈ બૈરું નહીં હાલે. એના જેવી ટાઢી તો નહીં મળે કે.
બેટા, બેટા તમે થોડા સુધરી જો.
જોજે તેવું બોલ.
એવું બાપા?
ઓવ
બાપા,
હા બેટા.
બીડીઓ તો નહીં લાયો.
શ્યામ.
ઈકણ કૂતરું વહણ પડ્યું તું ને તે હું તો પટ્ટી મારી જબ્બર
કેવી રીતના પટ્ટી મારી હતી? ઓમ ઓમ પટ્ટી મારી હશે કે તમે તો?
જબ્બર પટ્ટી મારી.
કે પટ્ટી મારી, કોઈ દે પટ્ટી મારતા આવડી? આ પટ્ટી માર. લો હેડો ખાઈ લો.
લે ખાઈ લઈએ બેટા.
અને ભાઈ પેલું એરંડા સાફ કરવાના, લડો. ઊભા થતા કલાક કરશો કે? એ ભગવાન, તમારા તમારું કામ નહીં પાલતું, કામ નહીં પાલતું. તેમો પથ્થરા જેવા
બાપા, રાગ રાગ હેડ જો, પણ ઠેહ ના આવે.
રાઘ રાઘ તો હેડો તમાર બાપા. જોજે, ખાવામાં કલાક ના કરતા, ખાશે ને તોય ઓમ લેશે. ઓય આવતા આવતા તો શીખર અડધો કલાક થશે. વાહ,
હવે પોણીનો પોણીએ ભરવા મારે તો કેટલા જવાનું પાછું, પોણીની બહુ તકલીફ પડે છે. આ ડોશી હોય તો વહેલા ઉઠીને અમારે તો પોણી ભરી આવે, પોણી મેલી દે, નાવાનું પોણી મેલી દે. પણ ભાઈ હવે તાણે કુદરતને ગમ્યું ખરું, તાણે ભાઈ કુદરતને ગમ્યું ખરું. એક ચિંતા છે મને, એક ચિંતા છે મારી સોડી છે ને એક, એનું જો ખરખું સંબંધ થઈ જાય ને તો મારા વળી જોવું ના પડે ને, વળી હરખું વ્યવસ્થિત સારું સંસ્કારી ઘર મળે ને તો હું ગંગા નાયો, ગંગા નાયો. પણ ભાઈ એમને બધા ઘણો હગો આવે છે, ઘણી વાતો આવે છે કે મેઠા હોય હગું કરવું છે, પણ ભાઈ વ્યસની ના હોય તો હું જોવું કે એ બધું જોવું પડે ને મારે ભાઈ, તાણે મેળ આવે કે. ઓય એટલે એ કોકને મારી નાખીએ યાર, મારા ડોશી જતી રહી યાર.
બાપા ડોશી તો હોય જઈને કોક દાડા આપણે જવાનું છે ભાઈ.
અરે યાર બધો સમક્યો યાર. અરે જવાનું છે પણ કોઈકને નિમિત્ત આલીને કા જવું પડે.
ના ના કશું આ તો મારા તને ખબર તો છે કાયમનું મને મોજીલો માણસ છું માર ભાઈ.
શું છે ચલો ભાઈ, મોચીલા તો તમે ખરા બે હું તણ શા મેલું ડોશી વાત તો ઓર્ડર કરો.
ના અલ્યા સા પીવા નહીં આવ્યો, ચા પીવા થોડા મારા ભાઈનું દુઃખ, મારા ભાઈનું દુઃખ મારું દુઃખ.
હા પાણી તો પીવો.
એક થોડી
એવું તો અત્યારે કોણ આમ જશે કળવા ભાઈ, કોક જ હોય લાખોમાં એક જ દુકાન
અલ્યા ભાઈ એ અત્યારના જમાનાના છોકરાને જવા જ આપણે બધું કેવું હતું.
તાણ. હા કંટાળી ગયો જીવનમાં, કંટાળી ગયો છે કળવા ભાઈ.
હાય મેઠા હું કહું છું, હું ચા પીવા નહીં આવ્યો કે તને કોઈ તારી ખબર લેવા નહીં આવ્યો, પણ ખબર અરે ના મારા ભાઈ,
પૈસા લેવા આવ્યો? હા તું કે છે ભાઈ હો.
કારણ કે આજે આપણે તે દાડ આપણે બે જણા હે કે અંગાથી રાતે પોણી નહોતું વળ્યું, અને તું મને કહેતો હતો કે સારું બસ આ સોડીનું હગું થઈ જાય તો હું મતલબ મારો માથાનો ભાર ઓછો થાય.
ઓવા હમ હમ હા એ તો મને ચિંતા પહેલી સજ કે ભાઈ તાણ બીજી કોઈ ચિંતા નહીં.
તે હું મારે સોડી પરણાઈ છે ને એ વેવાઈના ઘેર ગયો તો કે દાડા, તે વેવાઈ મને કહેતા હતા કે તમારા કે હગું કરવું હોય તે એક છોકરો છે કરાવવાનું કે થતું નહીં.
હમ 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 હમ
હું સારું કહું, એ વખત તો મને કોઈ યાદ ના આવી, પણ આ તો ઘેર આવ્યો રાતે પછી તે દાડની વાત પોણીનું નામ પડ્યું કે ખેતરમાં પોણી વાળાનું છે, આ મેઠાવાળા મેઠાના બાજુમાં.
હમ.
પછી મને એ દાડાની વાત યાદ આવી. હું હારો મેઠો મને કહેતો હતો કે મારે છોડીનું શોખ ઠેકોણું પડી જાય, તું કે ચિંતા નહીં.
આ ભાઈ એટલું મારા યાર.
ખબર હગું છે, હગું છે, હગું છે ને અત્યારે હું એ જમાઈને વેવાઈના એકણ જ જઉં છું, તો ના હોય તો ખાલી સોના સોના આપણે નજર અંદાજ કરતા આવીએ.
હા ખૂબ હમ નજર કરતા એ જો ભાઈ પાકું નહીં હો ભાઈ.
અલે કેવું એ નહીં આપણે, ખાલી કેવું એ નહીં, ખાલી નજર અંદાજ કાઢતા આવીએ.
હું પેલા હા છોકરું જોઈએ. હમ
તને ગમે તો કરજે કે ભાઈ આપણે, એમ કહું છું હો.
હા લે જવું જ તાણે અત્યારે અત્યારે.
એટલે હું હેડ્યો છું એટલે હું કહું છું તાર મેળ ના હોય તો રવા દે એમ કહું છું.
અરે હાલું પૈસા ખિસ્સામાં નહીં.
અલ્યા પૈસા હું કરવા છે હેડકું, હું શું એટલે તારું થાય એટલે મને શાંતિ થાય, ગમે તે કોક દાડ.
હા હાલશે લે થોડા આપજો. અરે મારા આત્માને શાંતિ મળે, મારી છોડીને હરખું મળી જાય ને જો વ્યવસ્થિત.
લે શટર પાડ દે.
હવે શટર તાણે તમે ભાઈ હવે મારા જે શટર છે કે દરવાજા કયો એ અમારે ભલું આ છે બધું.
અલે આવો કશો તો સારું હોય, મેઠા કરવું છે આપણે, કઈ જબરજસ્તી કરું.
હા
અને તું પેલા ત્યાં નહીં કેવું કે હા આમાં વ્યસન વાળો ફેશન વાળો મને શું ખબર છે?
ભાઈ વ્યસની તો નહીં કે? હા હો ના વ્યસન વાળું ના જો મારે.
આ તો મને હગાઈ કીધું કે શું હોય તો જોજો, એટલે હું તું યાર જોઈ લે મારા હંગાથી હંગાથી, કોઈને કહેવું નહીં હો.
ના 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 તું ખોટું તો ના કરાવ્યું સંબંધ. હા.
લે હો મુજ દ્વારેથી ઓ પંખીડા હસતા મુખડે જાજો રે. એ ટીનાવ, આ ઈંડા ખંશેરવાસ હેડો. ટીનાવ
ઓ
એ આવો.
બાપા,
આ બેટા,
શું કરો છો?
આ ઈંડા ખંશેરવાના છે.
હાર મોસ બેઠી હતી બાપા.
હોભળ્યું
હા બાપા,
એ પોર તો ગોળ્યોમાં કોઈ મું ગાયો.
તમે?
હોવ,
હમ.
ગોળ્યોમાં એવું ગાયો, એવું ગાયો,
હા.
બસ ગાયો જ જ્યો.
અને બધા જતા રહ્યા. ગાય જ ગાય જ. આ જોજે, આ જાણે ટેપે ટેપે સરોવર ભરોવર ચાણા ચાણા કરી રહેશો. આ વરસ વરસ નીકળી જશે તો અમને આમ તો તમારે બંને એમને વરસ નીકળી જશે. પથરા જેવા ને પથરા જેવા, ટાઢા તે ટાઢા, ના ના તે આ પેલું વડ એવા ટેટા ને બાપ એવા બેટા. તમે તો એવા એવા પાચ્યા, પણ મારે તો આય મુઓ એવો પાછો આય આય જોજે. અલા ઓમ ઓમ નહીં કરી શકતા, ઓમ નહીં કરી શકતા, ઓમ નહીં કરી શકતા, આમ ફટ ફટ ઓમ શીખો કે શીખો કે
તો એવું કરીએ.
મારો મારો ઓમ ઓમ નહીં આવડતું.
અરે બાપા, ટીના ફ્રેક્ચર થઈ ગયું.
માં, તમે આવું ના કર.
તો માં બોલે જ નહીં. માં બોલતા બોલતા જ માં મરી જશે, તાણે તો માં બોલી રહેશો. જોજે ભગવાન, હું તો તમારાથી બેથી કંટાળી ગયું. હું તમારે જેમ કરે એમ કરો, કે હું તો કોઈક કારીગર લઈ આવે અને મને તો સુધાર.
હા, વરિયાળીને કાળીઓ આવી આવીને ઉતારવા આવી જઈશ, પણ મજૂર બે દાડા શેરી કરું અને પછી ઉતરે ના. અને પેલા પોણીવાળા કીધું પોણી આલ દે તે પૈ દઉં, પછી શાંતિથી ઉતારું. એટલે રાતે પોણી આલે તો બહુ જાઉં છું બોલો.
આપણે ડાયરેક્ટ પેલા મારે ભાઈ નહીં જવું ના હોય તો આપણે છે ને ડાયરેક્ટ ખાલી આપણે પૂછપરછ તો શું કરવાની છે, નજર અંદર કરવાનો છે કે.
ખાલી નજર અંદર
અને મારા તો બધા આપણે મારે તો ઓળખાણ છે ભાઈ, બધામાં ઓળખાણ છે એટલી. પણ ગમે તે પણ સારું, પણ કદાચ છે ને એના ઘર બર બદલ્યું હોય તો સારું.
એ વાત સાચી.
એક કામ કરો, કીધું હવે પાછું લોકો કોઈ હવે કોકના ઘેર જતા રહે લખવું પડે તો આ છોકરાને પૂછીને.
હા, એ વાત સાચી. આ ચોખવટ ના કરતા હો.
ના ના, નહીં કેવું ભાઈ. મજામાં?
હા, આવો મહેમાન.
ઓ હાવ શાંતિ.
હા, છે ગમથી આયા?
વરિયાળી હું ગામનો વેવાઈ છું ને, ગામનો વેવાઈ.
હા,
આ મારા નહીં દક્ષા, હું એને બાપો.
ઓવા.
અમને બેબલી છે,
હા, હાલે છે. તમે જો સાલ લેવા જતો તો હોમાં મળ્યો.
હા, હું એને બાપો.
ઓવા
એટલે એને કે બે દાડાથી કોઈક બાટલા ચડાયા હતા કે બીમાર હતી, ખબર કાઢવા આવ્યો હતો
ઓવા. ઓ તે દા તાવ આવ્યો તો ખરો.
ખબર કાઢવા.
કે.
ઓવા.
પણ હું કહું છું,
હા,
પેલા વાઘુ ભા ખરા ને, આ ઈવન ઘરે આટલામાં શોખ હતું, પણ આમ શી વાત છે, આમ કોઈ ઘર બર આગુ પાછું કર્યું જ નહીં કે આ તો વળી કેટલા વર્ષથી આવ્યો નહીં.
હા, ઈવાનું પેલું હમું ને લેબડો ઈસી ઓમ વળી ગયો, હમ દેખાય છે આમ.
હા હા હા, આ લેબડો થી આમ.
હોવા
હા હા,
પેલી નેડિયું રે.
હોવા, હા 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 હા,
ઓ ના ના, મારે થોડું કોમ હતું કે એટલે હો. એ હારા આવજો.
એ આવજો.
હેડો સાહેબ, આપી હોત ઘેર લેતો તો ના. હા કે
ના ના ના, કોક દાડો વળી ઘણા દાડા સુધી ચા પીવા.
હા.
પેલું સારું મેં
બાપા
એને ખબર નહીં.
લાવો પૂછશે. હે જય શ્રી કૃષ્ણ.
એ કડવાજી આવો
અલ્યા હું તો પેલે બાજુ ખોરતો તો, પેલી બાજુ ખોરતો તો, હું કહું વાઘોજી છે બાજુ રહી છે,
આવો
હા હા, શાંતિ.
છે બાજુ રહી છે.
આવો.
હા હા
એ આવો,
હા
એ ડોશી મહેમાન આયા.
હા, કેમ બા વાળા કેમ
મજામાં?
બસ મજા.
બરાબર.
એ આવો કડવા ભાઈ.
હા વેવાણ મજા, બસ મજા.
હા મજા મહેમાન, હા મજા.
હા,
બેટા ખાટલો લેતા આવજે ટીના.
એ લાવો બાપા.
ખાસા એંડન બેંડા સજો ખાતું પીતું ઘર,
એ આવો આબાદ આવો.
જમીન બનાવશે, જમીન ઉપર.
ખાતું પીતું ઘર છે, ચિંતા જેવું
આ ઢારો
તમારો ધાડો છે ને હરખો રાખો, મહેમાન આયા. હા તો બે મહેમાન
મેઠાજી.
ઉભો રહો, મોઢાળું
બે
ઉભા રહો.
હા કશો વાંધો નહીં, ના હું કરી દઉં છું.
ના ના, વાંધો નહીં. બસ, જાઓ જાઓ, આવો ભાઈ જાઓ.
મહેમાન આયા ને તો તમારા હખણા રે તો તમારું નાટક બંધ કરી દો આમ થોડું.
હે
બેટા લોટો પાણી ભરતા આવજે.
એ હું ભરતા હતા બે બે હોય, હું ભરતી આવું.
હું બતાવું બાપા.
બે
હવે હવે મો
આ ઈંડા ખંચેરતા હતા.
હા બરોબર. અને હું કહું છું, આપણે નથી કે ફોન કાલ કરાયો તો છોકરા પાસે, પણ વેવાણે ઉપાડ્યો હતો તે કે વાંધો નહીં કે હું છોકરું જોવા આવું છું. આપણે હારાએ છોડીના બાપો છું તે.
છોરીના બાપો છે.
ઓહો, તે આપણે આ તમારે હા ઓ નોમ ટીણો તમારે રહ્યા ને મહેમાન, તે જોવા આવ્યા, છોકરું જોવા આવ્યા.
લો
હારું.
હા હા
બેસા કેવાય બેટા.
હા, તે ના હોય તો છોકરું
છોકરો તો તમારા પાછળ બેઠો છે.
મારા પાસે.
આ રહ્યો ને કરવા ભાઈ.
હા હા, ઓહો
ઓમ આય તો ઓમ આગળ આય, ઓમ આવતો રે, ઓમ આવતો રે આગળ, ઓમ ઓમ ઓય કર બેજા.
વેવણ બે ભાઈ, હું કહું છું આ છોડીને બાપો છે.
એવું એમ ને? હા હા
હોવે, તે છોકરાને કે પગે બગે લાગી લે હો,
હા, કહું કહું,
સંસ્કાર આપણે થોડા રાખવા સારું.
સાચી વાત.
પગે લાગ મહેમાનને પગે લાગ. ઓહો ઓહો,
પગે લાગુ.
હગું થઈ જાય ને તો હારું.
હા હા, એ તો હોય, ચિંતા જેવું છે નહીં આમ તો. જો પણ આ તો સોળીને બાપો હોય એટલે જોવા તો આવે કે પેલા થોડું કે નજર અંદર કાઢી નાખ, હું થોડી વેવાઈમાં છોડીને ખબર.
ભાઈ શું છોકરાને કોઈ તકલીફ છે કે આમ હસતા હસતો એટલે કોઈ કમરની તકલીફ છે પૂછો કે?
હા હા, એ તો પૂછવું પડશે, પૂછી લઉં, કારણ કે આ તારો છોકરો બાઇક લઈને તો એક્સિડન્ટ બેક્સિડન્ટ થશે, વાજેલું બાજેલું હોય તો પૂછી લઉં.
હં ઓહ હા, ના શાંતિ શાંતિ પગે લાગે.
કેજો આપડે અડધો વીઘો જમીન છે.
વાઘુજી, હું કહું છું, હું કહું આપણે તમારા છોકરાને કોઈ તકલીફ જેવું છે?
છોકરો તો મારા નખમાં દુઃખ નહીં.
હમ કે છોકરો તો નખમાં જ દુઃખ નહીં, પણ હું કહું છું તને શંકા પડે ને એવું કરવું નહીં, બરાબર?
ના એ તો મારે જોવું પડે ને.
એક કામ તે છોકરાને થોડું આમ આમ હેડાડીએ ને પાછળ. હે
હા, હું એ જ કહેવા કરતો હતો કે હું કહું છું કે જો કે અરે એ કે હેડાવાનું કી
હા, હમ કહું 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 હું કહું છું, ગમે તે હોય, આ તો 100 વારનું હગું છે, બરાબર?
શું થયું? હવ હવ,
અને દીવા જેવું આપણે ચોખ્ખું જ રાખીએ, અંધારું અંધારામાં કૂટવું નહીં, બરાબર?
સાચી વાત.
સાચી વાત.
એટલે એ કીધું કે છોકરું કોઈ ખોળ ખોપણ વાળું જ નહીં કે ના હોય કે થોડું હેડીને આમ થઈને આમ પાછો આવજે.
મારો છોકરો દોર.
હા, તો કે પટ્ટી મારીને આમ પાછા આવો,
બેટા પટ્ટી મારજે,
પટ્ટી મારીને પાછા આવો.
અરે
પટ્ટી મારવાની બાપા.
દોરવાનું છે બેટા.
આ પેલી કોથળી રહી એટલે જ પાછા.
હા, ચાલે, વાંધો નહીં, ખબર પડે કે.
જો મારા છોકરાને દોડવામાં સ્પીડ વધારશે. 4 કલાકે તો એ તો પટ્ટી મારીને આવતો.
કળવાજી તારી વાત સાંભળો, મને આ છોકરું બેહતું નહીં, કોઈક તકલીફ લાગે છે અને મારી છોડીની જિંદગી કાઢવાની છે, એટલે રવા દે, હું તો કહું છું.
હા,
કડવાભાઈ,
હું પૂછી લઉં, પૂછી લઉં.
હં
હા,
કોઈ તકલીફ જ મને કહો તમે. હું હવે તમે અંદર અંદર ખોટું.
જો વેવાણીમાં એવું જ છે,
હા, બંધ કરો કી.
પાકું સમજી લઈએ.
હું કહું છું
હા,
ભાઈ શિખર કે છે અમે આ કંઈક બધું સોનું કૂટાય છે એવું કીશે, એટલે કે હાગું કરવા ના પાડે, હાગું કરવા ના પાડે કે છોકરામાં કોક તો તકલીફ છે.
એટલે તમે કહો એટલે ચમ પણ આ આમાં છો
આ તો કે પટ્ટી મારી, પટ્ટી મારી તો આમ ઝમ લઈને ઝૂમ લઈને પાછું ના આવે.
હવે એમાં એવું હોય કે કડવાભાઈ, અમારે એનો બાપો ટાઢો અને આ હું આમાં તો ટાટો પાક્યો, કોઈ તકલીફ કોઈ નહીં.
બાપ વળે એવા ટેટા બાપ એવા બેટા એવું થયું છે.
કહેવાનો મતલબ કે હા, અને કેવું બધી રીતે કમ્પ્લેટ, પણ પેલું ટાઢું ટાઢું કામ કરો.
પૂછી એ સાંભળ્યું, વેવાણ એમ કે છે કે કોઈ તકલીફ જેવું તો કશું નહીં, પણ નાનપણથી કે બાપો ટાઢો ને અહીંયા છોકરો ટાઢો, બીજું કોઈ તકલીફ નહીં.
હા
બાકી તમારે કોઈ જોવું ના પડે, અમારે ઘેર કોઈ તકલીફ નહીં પડે તમારી છોકરીને.
કરવું છે
જો કળવા મારી વાત સાંભળો.
હગું કરવું.
આસ્તારોથી આટલું હેડે છે, કાલ ઉઠીને ચોઘડીઓ જે ફેર મંગળ ફેરા ફરવાના તોય એ ચોરીમાં કેટલા દાડા કેટલો સમય કાઢે, એને મારી જિંદગી, મારી છોડીની જિંદગી બગાડે.
ચોરી
આ રીતે ટાઢું ટાઢું હેડેમાં ટાઢું જીવનમાં હતો. એટલે મારે પૈસા કરવું નહીં, પ્રેમથી ના પાડી દો.
હા બસ એ હા કહી દો, કહી દો, આપણે ખોટું કાંઈ તો
હો હો, હું કીધું ના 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 ના, એ નહીં આપણે કોઈ લઈને ગોળ બાપુ
એ પાકું સમજતા ને.
વાઘુજી એમાં લોસો છે.
શું થયું કો કાકો?
આમ ઈવન એમ કેવું છે કે અત્યારે તમે આટલું ટાઢું હેડે છે છોકરો, તો સોડીમાં કે મારે સોડીના હાથ ફેરા ફરે તો કે એમાં તો કે રાતના 12 વાગે કે
અમારે એવું જ થયું હતું. હવે તમને તો હું શું કહું?
તો આપણે ઈવન આખા મહેમાન પરુણું આગુ બાગુ તો ઈવન ખવડાવવા પીવડાવવાનું શું રે? એ કે આવા ટાઢો ટાઢા પરિવાર હંગાત મારા સંબંધ રાખો
સાચી.
કળા ભાઈ નહીં એ રવા દો,
નહીં, ના પાડે. હેડો અમે હેડો ને આ પછી કોઈ ખૂટું છો.
ના ના, કશો કશો વાંધો નહીં, તો હવે ખાવા એને
એ રવા દો, નહીં મજા આવે.
અરે હા
ના ગમ્યું હોય તો બીજું હગું,
બીજું કોણ મારો ભાવ હગુ હગુ ટાઢિયા. આ ઈમો ને ઈમો તો હગુ જતું રહ્યું. પહેલા જ કીધું તું આ કોણ છોકરી આલે, ઈમોની વાત એ સાચી. આપણે ફેરા ફર્યા હતા તે મુહૂર્ત એ ચોય જતું રહ્યું ને બધું જતું રહ્યું, તાન તો ફેરા ફરી રહ્યા હતા. સુધરો સુધરો, હું તો કંટાળી હું. આ કોઈ હાવ તો આવું ના હોય, ટાઢાપણું ના હોય. તમે તો એવા, પણ એને તો સુધારો. એને તો હું તો તમારા જોડે જિંદગી કાઢી, એની જોડે કોણ મારી ભા તમારે આવે છે હવે
પણ આટલા તો સ્પીડથી હેડીએ છીએ.
બોલવાનું ધેમુન બધી રીતે તો કોઈ ટાઢું ના હોય. ડોહા હું કંટાળી હું તો મારા ઘેર વહુ આવશે કે નહીં, ચેવા ચેવા સપના જોયા મી તો, પણ ટાઢ્યા ના ચાલવાનું કીધું ઈમોય મોદાન જેમ કંટાળ્યું તું બોલે નહીં બોલે નહીં, બોલતા બોલતા ભવ નીકળી જશે ભવ તમારા.
પણ માં હું જબ્બર નતો દોડ્યો,
હા જબ્બર દોરે છે ને મોટા પટ્ટી મારી પેલા ચિત્તાની મોપ. તમે મહેરબાની કરી સુધારો, હું તો કંટાળ તમારથી જ કંટાળ, માર તો આઈ પાછું એવો આનાથી હું તો મેલ્યો લાફા મેલતા વરસ વીતી જશે કે લાફા મેલ્યા.
હમણાં લાફો મેલે ને
ના પાડી બાપા.
પાકું થઈ ગયું બેટા.
એવું? હારું,
ઊભો થા, ઓમનો આય. વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરજો,
કોમેન્ટ કરજો,
શેર કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
જય માતા.
જય માતાજી. બેટા
હા બાપા,
હું ડબલ જતા આવું.
મો ખાતા હું.
બેટા
હા
ધોત્યું ધોરાવજો.
સારું.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.